તંત્ર શું કરે છે એ નથી સમજાતું.
બે વર્ષથી આવું છું, બે વર્ષમાં વીસ વાર રોડ બનાવ્યો છે, વીસે વાર આનાથી મોટા મોટા ખાડા હોય છે. બે વર્ષથી આવું છું, દર ચાર મહિને રોડ બનાવે છે, દર ચાર મહિને રોડ તૂટી જાય છે.
કે અમુક કાલે છે ને બે ટેમ્પા પલટી થઈ ગયા.
અચ્છા.
ડોવા ઉંમરવાળા વ્યક્તિઓ હતા બે, એટલે પલ- અંદર ફસાઈ ગયા તો દુકાનવાળા અમે જે બધા ભાગીને છે ને ટેમ્પો સીધે કરાવીને એ લોકોને બહાર કાઢ્યા.
એક બાજુ સુરતના લોકો પાણીથી પરેશાન થઈ રહ્યા છે તો બીજી બાજુ રોડ રસ્તાઓ એટલા હદે ખરાબ થઈ ગયા છે કે રોડ ક્યાં છે અને ખાડો ક્યાં છે લોકોને ખબર નથી પડી રહી છે. અત્યારે હું જ્યાં ઊભો છું, આપ જોઈ શકો છો, એ અમ, ડિંડોલી વિસ્તારથી પલસાણા બાજુ જતો આ રોડ છે અને આ રોડ પર આપ જોઈ શકો છો રોડ ક્યાં છે એ વાહન ચાલકોને ખબર નથી પડી રહી છે અને ખાડા સિવાય અહીં કંઈ નજર નથી આવી રહ્યો છે. વાહન ચાલકો કેવી મુશ્કેલીઓ પસાર થઈ રહ્યા છે એમની સાથે પણ આપણે વાત કરીશું. પણ અત્યારે આપ જોઈ શકો છો, રાઉન્ડ મારી મારીને ટુ વ્હીલર વાળા તો નીકળી જાય છે, પણ ફોર વ્હીલર વાળા આમાં ક્યાંક ને ક્યાંક ફસાઈ જાય છે. અમે જે વ્હીકલ ચાલક છે એની સાથે વાત કરીશું. અ, ક્યા નામ હે આપકા?
मेरा नाम रिजवान शेख है, मैं सूरत में रहता हूँ, भेस्तान में।
हाँ.
यहाँ से डेली अप डाउन करता हूँ। काफ़ी टाइम से दिक्कत होता है <clears throat> हर बारिश में।
हम्म। कितने बड़े बड़े गड्ढे हैं? कितने बड़े बड़े गड्ढे मिल रहे हैं?
यहाँ से तो सर पूरा कड़ोदरा जाए तक खड्डे ही है। जो कड़ोदरा का चलथान वाला ब्रिज बना है उसमें भी इतने खड्डे हैं, छेले में ये लोगों ने उसके अंदर ब्लॉक डाल दिया।
अच्छा।
ये इसका सोल्यूशन नहीं है एक्चुअल में देखा जाए तो, क्योंकि इसका सोल्यूशन निकल नहीं पा रहा है।
हाँ। हम्म।
काफ़ी टाइम से मैं एक बरस से पहले से यहाँ से अप डाउन कर रहा हूँ, मैं यही देख रहा हूँ, यही परिस्थिति सामने आता है। यहाँ से आप चलथान तक जाओ तो आपको यही खड्डा मिलेगा।
कितना किलोमीटर का रेंज होगा टोटल?
यहाँ से total twenty two twenty thirty twenty three kilometre जितना होता है, तेईस किलोमीटर का रनअप होता है वन साइडेड। तो यही दिक्कत पड़ता है सर हमेशा।
पता चलता है कहाँ पे गड्ढा है, कहाँ पे सड़क है?
नहीं, पता नहीं चलता, क्योंकि पूरा पानी भरा हुआ रहता है सर। इसका हमको कैसे जजमेंट आएगा कि खड्डा कितना बड़ा है। और इसमें क्या है, जो मतलब माल वाहतूक का वाहन है उसको भी बहुत परेशानी होता है, बाइक को परेशानी होता है। काफ़ी टाइम से हम लोग देख रहे हैं, इसका कोई होता है लेकिन दो पंद्रह दिन बीस दिन में ये वापस चालू हो जाता है प्रॉब्लम।
તો બિલકુલ આપ અત્યારે જોઈ શકો છો, મોટા વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, તેઓ પણ ખાડામાંથી જ પસાર થઈ રહ્યા છે અને કેવી હાલત છે આ બાજુની આ આપ જોઈ શકો છો કે મોટા વાહનો ચાલક હોય કે નાના વાહન ચાલક હોય, બધાને જ આ રસ્તા ઉપર તકલીફ પડી રહી છે. અ, શું નામ છે તમારું?
લોકેશ પાટીદાર.
અ, શું તકલીફો પડી રહી છે રોડમાં?
આ રસ્તો એટલો ખરાબ છે કે ગાડીઓ લઈ જવામાં અમને બહુ તકલીફ પડે છે. ગમે ત્યાં ડિલિવરી કરવું હોય, કંઈ કરવું હોય, રસ્તામાં એક તો ખાડાઓમાં પાણી હોય તો ખબર બી નહીં પડે કે ખાડો કેટલો છે.
અચ્છા, તો કેટલા દિવસથી આવી હાલત છે અહીંયા?
પંદર વીસ દિવસ થઈ ગયા.
અચ્છા.
આવા આ તંત્ર શું કરે છે એ નથી સમજાતું.
અચ્છા, બિલકુલ, લોકો જે વાહન ચાલકો છે અહીંથી પસાર થઈ રહ્યા છે, એની સાથે બીજા કાર ચાલક છે એની સાથે વાત કરી. શું નામ છે ભાઈ?
કમલેશ ગાંધી. બે વર્ષથી આવું છું, બે વર્ષમાં વીસ વાર રોડ બનાવ્યો છે, વીસે વાર આનાથી મોટા મોટા ખાડા હોય છે.
હા, અચ્છા,
બે વર્ષથી આવું છું, દર ચાર મહિને રોડ બનાવે છે, દર ચાર મહિને રોડ તૂટી જાય છે.
કેટલી તકલીફો પડે છે?
તકલીફ શું સાહેબ, હવે ગાડી બદલવી પડે એવું થઈ ગયું છે. હાલત એવી છે, કમર રહી જશે પચાસ વર્ષની ઉંમરમાં ગાડીમાં બે.
બિલકુલ, આપ સમજી શકો છો કે કેટલી તકલીફો પડી રહી છે. હાલ વાહન ચાલકો આપણી સાથે વાત કરી રહ્યા છે અને બીજા એક ભાઈ છે એની સાથે વાત કરીશું. અહીં તમે રહો છો? અહીંયા જ રહો છો?
હા, અહીંયા જ રહું છું.
શું તકલીફ પડે છે વાહન ચાલકો? શું જોવો છો, કઈ ઘટના બને છે?
વાહનવાળાને બહુ તકલીફ થાય છે કે અમુક કાલે છે ને બે ટેમ્પા પલટી થઈ ગયા.
અચ્છા,
ડોવા ઉંમરવાળા વ્યક્તિઓ હતા બે, એટલે પલ- અંદર ફસાઈ ગયા તો દુકાનવાળા અમે જે બધા ભાગીને છે ને ટેમ્પો સીધે કરાવીને એ લોકોને બહાર કાઢ્યા. એક આઈસર નો મશીન હતો ને, ડાયરેક્ટ ટેમ્પામાં નીચે દબાઈ જવાનો હતો મશીનના નીચે, એટલો હેવી વજન વાળો હતો એ. તો એને માન માન કરી બ્રેક મારીને ઊભો કરો ટેમ્પો, પછી એ ગાડી કઢાઈ.
તો બિલકુલ અત્યારે આપ જોઈ શકો છો જે માહોલ છે અહીં, જે રોડ રસ્તાઓની જે તકલીફ છે, આ પાણી ભરાયા છે અને પાણીની વચ્ચે ખાડો છે, એટલે વાહન ચાલકોને એ ખબર નથી પડી શકતી કે ખાડું છે કે કેમ. એટલા માટે આના એક જગ્યાના તસવીરો નથી, સમગ્ર રોડ પર, જેમ કે વાહન ચાલકો આપણે જણાવ્યું કે વીસથી બાવીસ કિલોમીટર જે રોડ છે એ સમગ્ર રોડ પર જે છે ખાડા અહીંયા પડી ગયા છે અને એના કારણે વાહન ચાલકોને કઈ પ્રકારે મુશ્કેલો પડી રહી છે આપ જોઈ શકો છો. આ એક કાર ચાલક છે, સ્પીડમાં આવતા હતા પણ એમને ખબર નહોતી એ ખાડો છે, પણ એમાં ખાડામાં ગાડી ધડામ દઈને પડી છે. આખા રોડ પર ડિંડોલીના મધુવન સર્કલથી લઈને પલસાણા સુધીનો આ જે રોડ છે, vadodara સુધી રોડ જાય છે, આખા રોડ પર આવા પ્રકારના ખાડા પડી ગયા છે, જેના કારણે લોકો તકલીફનો સામનો કરી રહ્યા છે. અને બીજી બાજુ વાત કરીએ તો આ રોડ જે છે, જે લોકો અહીંથી ડેલી અવર જવર કરે છે એ લોકો કહી રહ્યા છે કે વીસ ત્રણથી ચાર મહિનામાં એકવાર બને છે અને પછી પણ તૂટી જાય છે. તો કોન્ટ્રાક્ટર જે છે કયા પ્રકારનો માલ માલ મટીરિયલનો યુઝ કરતું હશે એ તો કોન્ટ્રાક્ટરને જ ખબર હશે, સરકારને ખબર હશે. પણ જે પ્રકારે આ રોડ અહીંયા બનાવવામાં આવ્યો છે અને હજુ તો વરસાદની mausam શરૂઆત થઈ છે એ પહેલાં જ આ રોડ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને એ તસવીરો એની ગવાહી આપી રહી છે. અને વાહન ચાલકો જે અહીંથી પસાર થાય છે તે લોકો કયા પ્રકારની તકલીફોનો સામનો કરી રહ્યા છે એ પણ લોકો જણાવી રહ્યા છે. તો આવી રીતે અહીં સુરતથી જે રોડ જાય છે કડોદરા બાજુ, ત્યાંની આ તસવીરો છે. સમગ્ર રોડ પર એક જગ્યાની વાત નથી, ખાડો ક્યાં છે, રોડ ક્યાં છે, વાહન ચાલકોને ખબર નથી પડી રહી અને એટલા માટે આ લોકો અહીંથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. મોટા વાહન ચાલકો હોય કે નાના વાહન ચાલકો હોય, એ તમામ લોકો અહીંથી પસાર થઈને પરેશાન થઈ રહ્યા છે. તો આ તસવીરો સુરતના જે મધુરમ સર્કલથી જતો રોડ જે છે કડોદરા બાજુ ત્યાંનો છે અને ત્યાં સમગ્ર રોડ પર ખાડાઓના કારણે વાહન ચાલકો ધીરે ધીરે વાહનો ચલાવીને પસાર થઈ રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.